આદિપુરમાં પોતાની બેન ઘરે રીસામણે બેઠી હોય ત્યારે બનેવીએ ઘરમાં આવી અને શાળાની નિર્મમ હત્યા કરી નાખતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી આ અંગે પોલીસમાં ફરિયાદ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈ અને આરોપી બનેવીની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છમાં હત્યાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. આજે પણ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. આદિપુર વિસ્તારમાં અંગત અદાવતના કારણે આ હત્યાનો બનાવ બન્યો હોવાનું સપાટી પર આવ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મળતી પ્રાથમિક વિગત અનુસાર આદિ આદિપુરના ચારવાડી વિસ્તારમાં રહેતા પરેશ મોહન મહેશ્વરી, ઉંમર વર્ષ પચીસ, ગત રાત્રિના અરસામાં તેઓ ઘરે હતા ત્યારે ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં રહેતા તેમના બનેવી ભાણજી નારાયણ ધુવા ઘરે આવ્યા હતા અને મૃતકના બહેન અને મૃતકના ઘરે રીસામણે હોવાથી શાળા બનેવી વચ્ચે તકરાર થઈ હતી, જે દરમિયાન મૃતકના બનેવીએ કુવાડીનો ઘા મારી શાળાને મોતને ઘાટ ઉતારી દેતા ભારે સનસનાટી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી રામબાગ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવતા જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત્યુ પામેલ જાહેર કર્યો હતો. આમ પારિવારિક સંબંધના કારણે આ હત્યાનો બનાવ સપાટી પર આવ્યો છે. પોલીસે ગુનો દાખલ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.